બનાસકાંઠામાં શિક્ષકો ચાલુ નોકરીએ વિદેશ જતા રહ્યા હોવાના બહુચર્ચિત સમાચાર વચ્ચે સુરતમાં પણ ગુલ્લીબાજ શિક્ષકો સામે આવ્યા છે. સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. શિક્ષણ મંત્રી દ્વારા અપાયેલા આદેશ બાદ પરમિશન વગર છ મહિનાથી ગાયબ હોય તેવા શિક્ષણ સમિતિની શાળા નંબર એકસો એકવીસના શિક્ષક નમિષા પટેલ, શાળા નંબર એકસો નેવુંના આરતી ચૌધરી અને શાળા નંબર બસો પંચોતેરના અંસારી મુસા ગેરહાજર હોય, જો નોટિસ અપાઈ હોવા છતાં હાજર થતા નથી, ત્યારે આવા શિક્ષકો સામે પગલાં લેવાશે તેમ શિક્ષણ સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે.
ગઈકાલે અમે ઓફિસમાં બેઠા હતા અને અમે ગુજરાત સરકાર ને શિક્ષણ સમિતિવાળા પણ શોધી રહ્યા હતા કે આપણે ત્યાં કેટલા શિક્ષકો નથી આવતા, અને તપાસ કરાવતા અમને ત્રણ નામ એવા મળ્યા કે જે શિક્ષકો છ મહિનાથી શાળામાં હાજર નથી.
ક્યાં ચાલ્યા ગયા છે?
હવે વિદેશ, બે શિક્ષિકા બહેનો તો વિદેશનું કારણ આપીને ગયા છે અને એક જે અંસારીભાઈ છે તેનો છ મહિનાથી કોઈ અટોપટો નથી.
નોટિસ બોટિસ આપવામાં એ કઈ રીતની કાર્યવાહી આવે?
દરેક આ ત્રણે ત્રણ શિક્ષિકાઓને, શિક્ષકોને તરત નોટિસ આપવામાં આવી છે અને જવાબ માંગવામાં આવ્યો છે, પરંતુ હજુ કંઈક એનો નિર્ણય આવ્યો નથી.
ત્રણ શિક્ષકનો પગાર ચાલુ છે?
આમ કાયદેસર એ લોકોનો પગાર, અડધો પગાર રજા હોય એટલે ચાલુ હોય છે.
કેટલી અસર પડે વિદ્યાર્થીઓને શિક્ષક જ નહીં હાજર હોય તો?
શિક્ષક હાજર ના હોય તો વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ તો પડે, પરંતુ આપણે સાથી શિક્ષકોને, વિદ્યા સહાયકો મળીને આ એક બે શિક્ષકો ના હોય તો એના માટે કોઈ એવો વિષય નથી.